આગળ વધીએ. બે દિવસીય ક્રાઇમ કોન્ફરન્સમાં ડેપ્યુટી સીએમની પોલીસ અધિકારીઓની સૂચના સામે આવી છે. જી હા, કોન્ફરન્સ દરમિયાન મોબાઈલ બહાર મૂકવા નાયબ મુખ્યમંત્રીએ આપી છે સૂચના. તમારા જિલ્લા કરતા અન્ય જિલ્લામાં પણ સારું કામ થયું હશે, ડેપ્યુટી સીએમએ કહ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે અન્યની સારી વસ્તુઓ પણ આપણે શીખવાની છે. અધિકારીઓ પોતાના મોબાઈલ બહાર મૂકીને આવે તેવી સૂચના ડેપ્યુટી સીએમ Harsh Sanghavi આપી દીધી છે. ડેપ્યુટી સીએમની સૂચનાને પગલે અધિકારીઓએ મોબાઈલને બહાર મૂક્યા. મોબાઈલ મૂકવાની જગ્યાના બદલે પોતાની ગાડીઓમાં જ ફોન મૂકી દીધા.
મારી આપને વિનંતી છે કે ખૂબ જરૂરી જિલ્લામાં કે તમારી રેન્જની અંદર કોઈ વિષય ના હોય ત્યાર સુધી આપણા બધા જ લોકોના ફોન એ તમારા બધા જ લોકો પાસે જે સાથીઓ બહાર છે એ આ સેશન પછી બધા જ લોકો પોતપોતાના ફોન એ બહાર મૂકીને બે દિવસ પૂરતું, તમે બધા જ લોકો અનુભવી અધિકારીઓ છો, તમને બધા જ લોકોને બધી જ માહિતીઓ છે, પરંતુ એવું જરૂરી નથી કે તમે જે પોતાના જિલ્લામાં અને રેન્જમાં કરો છો એ બધી જ વસ્તુઓ બેસ્ટ છે. હોઈ શકે છે કે કે આપણા સાથીઓ બીજી જગ્યા પર જે કામ કરી કરી રહ્યા છે એ કામગીરી બી આપણા ત્યાં ઉતારવા જેવી હોય તો એ કામગીરીની અંદર બી આપણે લોકો એ વિષયોને સારી રીતે સમજી શકીએ તેનો પ્રયાસ કરજો.